નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ અગિયાર ઓક્ટોબર બે હજાર પચીસને વાર શનિવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે પણ જીરુના સૌથી ઊંચા ભાવ ઊંઝામાં બેતાલીસો ને ત્રીસ રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે પણ જીરુની બજાર સ્થિર જોવા મળી રહી છે. દરરોજ વધઘટ સાથે જીરુના ભાવ જોવા મળી શકે છે. ખાસ કરીને ઊંઝા માર્કેટ યાર્ડમાં ચાર હજાર પ્લસ, અન્ય માર્કેટ યાર્ડમાં ચાર હજાર કરતાં નીચા. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ એકત્રીસો પચાસથી ચોત્રીસો ને પચાસ રૂપિયા, હળવદ એકત્રીસો પચાસથી ચોત્રીસો ને અઠ્યાસી રૂપિયા, મોરબી ત્રણ હજાર પચાસથી ચોત્રીસો રૂપિયા, પાટડી બત્રીસોથી ચોત્રીસો ને બેતાલીસ રૂપિયા, બોટાદ એકત્રીસો એંશીથી પાંત્રીસો રૂપિયા, જસદણ બાવીસોથી ચોત્રીસો ને એંશી રૂપિયા, ગોંડલ બાવીસોથી પાંત્રીસો ને વીસ રૂપિયા, વાંકાનેર ત્રણ હજારથી ચોત્રીસો ને પચાસ રૂપિયા, જેતપુર સત્યાવીસોથી તેત્રીસો ને એકવીસ રૂપિયા, ઊંઝા એકત્રીસોથી બેતાલીસો ને ત્રીસ રૂપિયા, થરાદ બાવીસોથી છત્રીસો ને એક્યાસી રૂપિયા, પાટણ અઠ્યાવીસોથી ચોત્રીસો રૂપિયા, હારીજ બત્રીસો દસથી સાડત્રીસો રૂપિયા, થરા ત્રણ હજારથી ચોત્રીસો ને ત્રીસ રૂપિયા, નેનવા પચીસોથી પાંત્રીસો ને એકોતેર રૂપિયા, વારાહી તેત્રીસો અગિયારથી ચોત્રીસો ને એકોતેર રૂપિયા, દિયોદર ત્રણ હજાર પચાસથી ચોત્રીસો ને છેતાલીસ રૂપિયા, રાધનપુર એકત્રીસોથી છત્રીસો રૂપિયા, રાપર એકત્રીસો બાવનથી ચોત્રીસો રૂપિયા, ભચાઉ ત્રણ હજારથી ચોત્રીસો રૂપિયા, અંજાર તેત્રીસો સિત્તેરથી તેત્રીસો ને સિત્તેર રૂપિયા, જામનગર પચીસોથી પાંત્રીસો ને દસ રૂપિયા, ભાવનગર બત્રીસોથી બત્રીસો રૂપિયા, પોરબંદર ત્રણ હજાર પચીસથી તેત્રીસો ને પચીસ રૂપિયા, અમરેલી બત્રીસો પાંત્રીસથી ચોત્રીસો ને ત્રીસ રૂપિયા, ધ્રાંગધ્રા બે હજાર નવસોથી તેત્રીસો રૂપિયા, સાવરકુંડલા ચોત્રીસો પચીસથી ચોત્રીસો ને પચીસ રૂપિયા, બાબરા અઠ્યાવીસો સિત્તેરથી ચોત્રીસો રૂપિયા, સમી બત્રીસોથી ચોત્રીસો ને પચાસ રૂપિયા, ધાનેરા બે હજાર નવસો ચાલીસથી તેત્રીસો ને સાઠ રૂપિયા, માંડલ તેત્રીસોથી પાંત્રીસો રૂપિયા, જુનાગઢ ત્રણ હજારથી તેત્રીસો રૂપિયા, જામખંભાળિયા ત્રણ હજારથી તેત્રીસો ને સાઠ રૂપિયા, જામજોધપુર બે હજાર નવસોથી ચોત્રીસો રૂપિયા, ધ્રોલ ચોવીસો ચાલીસથી તેત્રીસો ને ચાલીસ રૂપિયા અને વિરમગામ ચોત્રીસો સાઠથી ચોત્રીસો ને સાઠ રૂપિયા.